દીકરા દીકરીઓને ખબર નહીં હોય કે કેવો ભૂકંપ આવ્યો તો.
એ સભાવાળું, મારી નાથના રબારી, એ અઢાર વસ્તીનો વેળાએ ખમા કુશું.
માં.
એ હું વાયડ પીરા નાથુના માટની હું જરગટા રબારીની માતા વેળાએ ખૂબ આનંદ કુશું.
મા મા
આયાનું જાનું ઢ્યાનું બેઠાનું પરમણ મારો ઈશ્વર પરમાત્મા રાખશે.
બાપુ બાપુ
બીજું તમારી ભેડીની પુનઃ એ છે પાકશે મારા દેવના પ્રભુ કે છે.
મા
હવારાની વસ્તી સાર આવે છે, આવો આવો જો આવો આવો જો, પણ સો સો વાજ્યા નહીં વસ્તી હજી એમને એમ બેહી રહી હોય.
હાચો.
અને હાચા એકથી ખમા નાખું તો જગતમાં મારું નામ માતા ના કહેતા લ્યા.
બાપુ બાપુ
એવું વેળાની માતા બોલું છું. ભગવાન લાજ રાખશે બટી.
વિચાર કર.
એ ભક્તો સેવકો, એ મારી બૂન દીકરી કળ કુવાસી વાલેશ્રીઓ, જે જે ભાવ કરી નરા પરા મારી પંચો સભાના મેમનો મિતા
મા મા ઓ
એમજી મજા કુશું. મારા દેવના ભગવાન હતા ની વેળાએ પુરોહિત ખમા કહી રહ્યા છે. સંજયજી ચેહરભાઈ માતા રમેશ પાવડિયા સહારા આવી છે.
મામા. બોલ બોલ.
મા મા
ભરત આ વેળાએ આનંદ કહું છું.
હા. હમ.
બાળવાના પંચાલો મજા દિયોદરના મેમનો મારો પ્રભુ તમારી લાજ રાખશે બાપા.
બાપો બાપો.
હે નતાની વેળાએ જો કદાચ વેળા લઈને માતા આવી છું. ભરત
હમ.
ભરત રાજસ્થાન ચિયું ગોમ
હા, આપણે રોયડાની બાજુમાં ભીમ તરુંગી.
રોડાન બાજુમાં તરુંગી ગોમના કેવા છો?
તરુંગી. પ્રજાપતિ.
એ પ્રજાપતિ જો.
હા.
હે હું વાયડના રબારીની માતા છું ભયા.
મા મા
હા.
જંદાળા તું રાજસ્થાનથી તારા પ્રજાપતિના વશમાં હું હતો અને તારા ભાઈ અને બુનના હગન હતો થાતો, બુનના હગન હતો થાતો.
હમ. હા, નહીં. ના, નહીં.
તંદાળા તું મારા કન આવ્યો તો હું એવું બોલી હતી કે જા મારા મા મહિનાની પૂનમ પે આવતા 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 જા, જો કદાચ હગું કરીને પરણે ના લાવું તો મારું નામ ચેહર નહીં લ્યા.
હા. હા.
મા મા
મળી ગયું બુનના.
મળી ગયું, સોળ તારીખે જ લગ્ન કરીને મોકલી.
આવું હું ભગતની ચેહર
મામા.
એ.
બોલું છું.
બાપો બાપો.
ઓ રાજસ્થાનના પ્રજાપતિ
મા
તારા ઘરની દેવીના ભેળે થાતી છું.
વાહ.
ઓ ગરીબના વાર્તાની રમેશ માતા છું. મારા મોનવીના વશમાં વહુ વૈના
બાપો બાપો.
બાપુ.
ભગવાનના ઘરે બે હાથ જોડીને ના ઉતરો તો દેરું ને.
માં.
પણ ભરત દાડે એવું બોલી હતી કે મા મહિનાની બીજ, પણ ઉત્તરાયણ પછી સોળ તારીખે વિવાહ થઈ ગયા.
હોતા. હમ.
પણ તમે મને માતાને કહેવા રહ્યા નહીં.
હમ.
પણ ચલો કશો વાંધો નહીં, દીકરીનું હગું થઈ ગયું, દીકરીને પરણાઈ. હું બોલી મારું કેવું મેં પાર પાડ્યું.
હમ.
ભરત હવે તારું બાચી રહ્યું, તને પરણાઈ જેવી ચિંતા કરે નહીં.
હમ.
હું વાઈટ પીરા નાથુના માટની માતા છું. તારું ઘર ભાળ્યું, હું આવ્યો, તારા ઘરનું પાણી પીધું?
ની બારે. ની આય. ની પીધું.
હા તો રે
સાચી વાત.
તું તો ખાલી ઓય આવ્યો તો મું ખમા કહીને ઘેર મિલ્યો કે પેલા સારું થઈ જાય, હગા થઈ જાય પછી મારા ઘરે આવજે.
આ કીધું તમે.
ત્યાં સુધી મારે તારા ઘરનું પાણી પીવું નહીં, તારા ઘેર આવવું નહીં.
નહીં. હમ.
પણ જો તારા પ્રજાપતિના દીકરાના ઘેર દીકરીના હગ કરીને વિવાહ કરીને હરખાઈ લઈને મેલી દીધી હશે તારા પ્રજાપતિનું આજ બોલું. અને જેઠ મહિનાની પૂનમ પેલા તને ના પરણાવી દીધું, મારું નામ માતા. જેઠ મહિનાની પૂનમ પે આવતા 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 ભરત તારા અર્પણ કરે અને ઘેર આવું. તન દાડે તારા ઘરે મન લઈ જાજે.
બિલકુલ.
અને એક બાજુ જો કદાચ ખેતલાજી મને આઈને રોમ રોમ કરતા હશે, શી ખેતલાજી
હા હા, ખેતર સોના ખેતર.
સોનાળા ખેતલાજી જો મને આઈને રોમ રોમ કરતા હશે ને એ ખેતલાજી ને ભેળી થઈને અત્યારે બોલતી હશું.
સાચું.
એક બાજુ મારા જેવી બઈઓ બાયોસા
વાયુસા વાયુસા.
ભટિયાણી માતા થારા વટે હે એવું
હા, ભટિયાણી માતા. હે હે માતા. હે.
તમારે પીવું તો પી લો.
ભગતની માતા બોલવો બા.
અરે લઈ લો, પી લો.
ઓ ઓ બાવળિયા
વાહ.
શિવા વાળું પેલું ટોપું કર્યું, હવે દેરું બતાવું છું.
માં.
માં.
ઓ ભાઈ ભરત, રોમનો ભાઈએ ભરત હતો નતા,
હોવે. હતા.
ભરત તો ઘણા છે.
આનું નામ ભરત છે.
ઘણા છે બરોબર.
પણ ભરત તારામાં એ ભરત જેવા ગુણ છે. રોમ ચૌદ વર્ષ વનવાસ જ, પણ ભરત ગાદી ઉપર નતો બેઠો કે ના મારો ભાઈ આવશે તંદાડાના રજવાડું મૂકવાનું છે. એવું લક્ષણ, એવા ગુણ, એવા તારામાં હશે કે માતાએ મારું ટોપું કર્યું, મારે જવું છે. તો જા વાયડ પીરા નાથુના માડની ચેહર, મુએ તારા બદલે વાડ જોયું, તારા ઘરે એટલી ગળા નહીં આવું જેટલી ગળા તારું હગું ના કરું એટલી ગળા તારા ઘરે નહીં આવું.
હા બરોબર.
એવું વાયડના ચરકટાની માતા બોલું, શિભાની જોગણી વેળા લઈને બોલું છું.
મા મા
લા મારો ભગવાન તારી લાજ રાખશે. ને આજ બોલું છું, ખાલી બે ધીરે વતાઈને હોયથી ઘેર જોશું તીધું ગામમાં શેવાળા જો તારા ગામમાં શેવાળું ખેતર છે, ખેતર અને પોસ વીઘાનું ખેતર છે, બરોબર છે?
હમ ખેતર ખેતર હા બરોબર છે.
હું ભુવક માતા નહીં આવી ભાઈ, એવું ના કહેતા કે માતા ભુવો ચોક જ્યાં છે પૂછ્યું છે. આ બીજી વાર જ મંદિર આવે ને, કોઈ દાડો તને કીધું નહીં, તને પૂછ્યું નહીં.
બીજી વાર
પોસ વીઘા છે ને ગોડા ઓટો મારી મારા જેવો ગોગો બેઠો આવું ના બતાવો વગાડ મારું નામ ભગતની માતા નહીં.
કોરોના આયા રે ગુજરાતો ગોડલે કુકરમાં એ રોણો મારો ઉતરા વાયલ અરુણા ગોમરે ચમકે કુકરમાં. એ એ રોણો મારો એ રોણો મારો જીવજીનો દરગાર રે ગોડલે કુકરમાં.
બાવળિયા જા તાર વાયથી ખમા કેન તને ઘરે મેલું છું ભરત.
સમાધાન
અને જેવું તારા ઘેર ટોપું કર્યું, બીજું ટોપું કરીને આવું વણ દાડા તારા ઘેર લઈ જાજે અને તન દાડે ઢોલ વગાડીને તું તારા ઘરે લઈ જઈ
એ
બાપુ
હા
અને ગોમ વચ્ચે તારી આબરૂ ના રાખું મારું નામ ભગતની માતા ના કહેતો.
મામા
આવું કલયુગમાં ધૂણું છું, પાપી પોરો છે, પણ તારા ઘેર જો કલયુગ વેટાણું હોય અને આને એક જ દીવે દૂર ના કરું મારું નામ ચેહર ના કહેતો.
મામા
એવું હતાની વેળાએ હું વાયરના ચરકટાની માતા બોલું છું.
ખમા
મારા મહેમાઈના ગોગાના મારા ચેહરભાઈના પ્રભુ હતાની વેળાએ કહી રહ્યા છે ભૈયા. હો જા લાજ રાખશે. આવતારો ભૈયા. પાંચ મિનિટ બેસવાય આવે.
ઓઢણી મારી અલ્યા ઓઢણી મારી અલ્યા મોમઈ માને વાલે મારા રાયકા એ વાલે ધારો તમે હો ધરી રે
એ અમરીના ગગોળો મારી પંચો જભાના મેમનો નરા પરા.
મારી પંચો
એ તારા મોમાની માતા છું.
મા મા
મેળોહન ગણો, વાયડ ગણો, ફતેગઢ ગણો, કાળદી ગણો, હું એકની એક માતા છું.
આયે આયે
એ મારા ભાઈ મેમઈના ગોગાના મારા ઝેર શિકોતરના પ્રભુ કહેતા હશે.
મા
હું વેળાની માતા બોલતી છું.
મા
અન તારો પ્રસંગ જો હોના નામ અઢો તો જગતમાં મારું નામ દેરું માતા.
બાપુ બાપુ
જો ભાવ કરી અને અમડેથી અમદાવાદનો માર્ગ ઝાલ્યો હશે ને કોઈ દાડો ભાવ કરીને તમે મારા ભલે અડધા અડધા થઈ ગયા છો બે ભાઈ, તો તારા ઘરનો કોઈ દાડો પરમણ જવા દે ગોડા મારું નામ માતા.
મા મા
એવો તારી લાખણી છે ના ભરભુ કે હું વાયડ પીરા નાથુના માજની માતા કું છું. જા જમાના દીકરો ડાયાના દીકરો ખમા કઈ ઘેર મેલું છું. કુવાસીને કોઈ દાડો વખો આવવા નહીં દીધો ને આવવા દીધો મારું નોમ માતા ના કહેતા લ્યા.
બાપુ બાપુ
હું તો ભાઈ ગાય કુવાસીના ટવકાની માતા છું ભયા, અને વેળા લઈને બોલું છું ને ઘેર અવસર આદરીને બેઠા છો અને માથે ભાર છે, પણ જા ઉજાગરા તમારા છે, અન તમારા પેલા ઉજાગરો મારા માતાને કરવાનો છે.
મા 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 મા
અને જો કોઈ દાડો મારા બદલે થઈને તમે રાત કરો, રાત ઉજાગરો કર્યો છે, કોઈ દાડો મારા બદલે અડધા અડધા થઈ ગયા છો તો વાયડના ચરકટાની માતા બોલું છું તારે લ્યા.
મા મા
એ તારા ઓમઢીના ગોગોળના ઘરે કોઈ દાડો ગાધે ખૂટવા નહીં દઉં, વાપરે ને અડવા નહીં દઉં.
એ
અને તારા ઓમઢીના ગોગોળ માગો ને પૂરું ગોડા ના કરવા ઉતરો મારું નોમ માતા.
મા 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 મા
બાવનસી બજારમાં એવું બોલેલી છું અને એવું બોલું છું લ્યા કે તમે મારા ભોણિયું છો, હું તારી મોમાની માતા છું.
એ થરાદમાં બોલી
અન વાગળી કોઈ કરન જો કદાચ હાથ ના લઈ જુ મારું નોમ માતા.
મા મા
એવું વેળાએ એ ભાઈ જગતના ધંધા થાજી જાય, જગતના મોનવી થાકે, પણ તમને ટાઈમ નહીં હોય.
મા
ખરું માં,
આ તારા ઘેર આવશે છે તો મળી રાતે મારે ઘેર જ લાઈવ કરીને બેહવાનું છે.
ખરું માં.
હા, જી રમેલમાં પરા એવું માતા બોલી હતી કે જા આવતી રમેલ આવતા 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 તો ના કરી નાખું મારું નોમ માતા નહીં.
મા મા
અને એ જ દાડો ને એ જ ટાઈમ ને એ જ ટેબલ એકત્રીસે રમેલ છે અને પહેલી તારીખે ભાઈ પરણ્યા છે.
એ
એ દાડે બોલી હતી કે મારો દાડો મારા ફૂલેકો, અને જો ગોડા તારા ઘેર ઢોલ ના વગાડું મારું નોમ દેરું.
મામા એ ભલાઈ
રજાની શિગોત.
એવા વાયડ ગોમે બેહડા તારા, બાપુ બાપુ એવા વાયડ ગોમે બેહડા તારા, દુખિયા લીધા તાર ચેહરમાં દીન દયાળી.
લો ભાઈ, અમારો એક જ વધાવો આવે મારા જો ભગવાન અમારી લાખણી છે.
મા
આઠ. આ એક જ વધાવો મારો.
આમાં
લા હવે આજ બોલીને છું ગોડા, અને મારો ભગવાન જેવી લાશી એવી લાજ રાખું.
એ
અને જા બાર મહિના આવતા મા મહિનાની પૂનમ આવતા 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 જો ઘોડીએ હસણું નાનો હું તારું નામ માતા ના કહેતો મારી માતા બોલું છું લ્યા.
મા
જો ખમા કે અન ખંચેરી કોઈ દાડો ખોળે લીધેલો છે, ઈયન કોઈ દાડો રઝળતા નહીં મિલ્યા. અન મારું છોડેલો કોઈ દાડો કોઈ પકડનાર નહીં મળે, હું માતા બોલું.
મામા
એ તમારો ભાવ છે આના કરતા હવાયો ભાવ ભરી ના મેલું તો મારું નામ માતા નહીં હો ભયા. લે ભાઈ, મારા દેવના ભગવાન કહેતા હશે અને જો વરતનો હગા કર્યા છે.
આમા આમા
મારો પરો પહેલી તારીખે પરણવા જાય, હું માતા હજી ના આવ્યો.
મામા
હા, તમારું ગામ ચિયું ભાઈ?
દિયોદર. અસલ ગામ ટોણા રહીએ દિયોદર.
દિયો તો તોણાના પંચાલ છો.
પંચાલ.
લે ભાઈ, પેલા ભાઈ
એ અમારા ભાઈ છોકરો.
તમારા ફઈના ઘેર વખો હતો ને મેં વખો મટી ગયો, દુઃખ દૂર કરી દીધું, ધંધો આલી દીધો ને ભયા. અન તમે મને પૂછ્યું એટલે મેં એમ કીધું કે તમારી બાધા બંદૂક હોય છૂટી કરીને આવજો. એ છૂટી કરીને આવો ને ખમા નાખું તો મારું નામ માતા નહીં.
મામા
તે આજ મારા જોડે આયા છો
આમા
અને આજ બે શબ્દ કેન મેલું તમારું મન ઘેર આવે એ વાત ના મોડું મારું નામ માતા.
જય માતાજી. ભારતી.
લંડન ની લ્યો ભારતીબેન,
મામા
જો કદાચ વિદેશમાં રહો છો પણ આ સંસ્કૃતિ ના સંસ્કાર નહીં ભૂલ્યા.
આમા
એ મારા ચેહરભાઈના ગોગાના ભગવાન એવું કહે છે, હું માતા એવું બોલું છું, જા તારે પરજાએ તારી દીકરી દીકરે તારા માણસોએ કોઈ દાડો કવાનો વાયરો વાવા દઉં કલયુગમાં મારું નોમ માતા. ઘડીક બેહો હો, એમને એમ ના નીકળી જતા.
હા હા, અમારા મોટા બેન છે, એ લઈ આવે.
પધારો
એક બેહો મારી તિરગટવાની તિહરની વેળા બનશે. મારી પીરા નાથુલા
ભાઈ. આ ભારતીબેને આ જમણવાર ચાલે ને ભંડારામાં એકતાલીસ હજાર રૂપિયા આલ્યા હતા. કેટલા મહિના છે બેન? ત્રણ ચાર મહિના. એમને કોઈ દિવસ એવું નહીં કીધું કે તમે મારું નામ લેજો, મારું કહેજો, પણ જેને આલ્યું હોય ને જેને મારું કર્યું હોય ને એને કોઈ દાડો હું માતા ભૂલી નહીં, ભૂલવાની નહીં. જગતની અંદર માતા છું લ્યા.
મામા
આજ મારી રવિવારના પૂનમના દાડે પાંચસો હજાર પબ્લિક જમે એ ક્યારે જમતી હોય? જ્યારે કોકનું આલેલું હોય, કોકનું કહેલું હોય તો ખાતી હોય.
આમા
અને આવા ને આવા આલનારા છે તો હું ખવડાવનારી બેઠી છું.
બાપો
અને એને કદાચ એક આલ્યો તો હવા ના હાલવા છું તો મારું નામ ચેહર નહીં કહેવાનું.
મામા.
એવું ભગતની માતા બોલું છું. બોન, જો કદાચ અહીંયા રે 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 મારા હોમી નજર અને વિશ્વાસ ભરોસો રાખ્યો છે તો તારા લંડનમાં યુકેમાં હવા હો દુશ્મન હોય હવા ચેહર કહું છું. લ્યો તોણાના પંચાલો, આ મારું પડતું વેણ આવે, જગતને વધાવો આલું પણ તને હું વેણ આલું હો ભાઈ.
વેણની બોધેલી પૃથ્વી દેવી મારી
લ્યો ભાઈ, આ ત્રીજો હુકમ છે, ભરભુ હાલવા દે તો ભાઈ. તો રમેશ, શું નામ તમારું?
હસમુખ.
હસમુખભાઈ. એવું કીધું કે જગતને હું વધાવો આલું તને વેણ આલું, પણ મારું વેણ આવ્યું નહીં. એ હું સદગુરુ મોણા વીરા વૈશાની શિગોતર માતા છું ભાઈ.
બાપો બાપો.
હું તકલીના ટોપલાનો વેપાર છું. હું જગડુસા વણિયાની વાણ તારનારી વહાણવટી શિગોતર માતા છું.
હા.
અરે મારા ચેહરભાઈના મારા શિગોતરના ભરભુ એવું કે છે, હું માતા વેળા લઈને બોલું છું. કોઈ દાડો જો તમે ભાવ કરીને મારા મઢે આજ આયા છો, આજે જ આયા ને પહેલી વેલા પહેલી વાર આયા છો ને બુન થઈ ને તમારા
આજ પહેલી વખત આવ્યા. ઓવા બાર બૂટ થાય એ પોણા થાય છે.
તમારા બુનના ઘેર વખો હતો ને વખો મટાડ્યો છે અને એના સુખનો સાગર અને સુખનો સૂરજ ઉગાડ્યો, એ જોઈને તમે આજ મારા જોડે આયા છો કે મારા ઘરનું ભલું કરે. અને છોકરાએ કીધું કે બાપા હોય હેડો તો કોક
હા, બસ કીધું, છોકરાએ કીધું.
ધૂના માડની માતા છું.
મા
ઓ ભાઈ, તમે મારી જોડે આયા છો, તારો કળમો દીવો ગયો છે,
મા
પણ તારા લવારના વગણે હજુ એટલે મના કોકની મેલડીના ઝાપડી નજરે સડશે.
ભાઈ મેળી નહીં.
મેલડીની ખબર છે, ચાપડીની ખબર નહીં.
મેલડી
મામા.
મન જડીએ છે બાવળિયા, અખત ઝાપડી નોમનો દેરું તોણાના લવારના ઘરે ના વતાવું તો માતાને.
બાપો.